નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ બીના આઈ પટેલ પર. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ મહાઆરતી અને મહાઆરતી થઈ રહી છે ખેડોઈ ગામમાં. ખેડોઈ ગામમાં અમારા સુરધાન એટલે કે પુરસા દાદા, અમારા ગોવા દાદાનું આ સ્થાનક છે. તમને હવે એન્ટ્રી કરાવી રહી છું. આ આગળની તમને આરતીની ઝલક બતાવી. જો, આ મસ્ત સુંદર મજાનો ગેટ અને અંદર માહોલ તમે જોઈ શકો છો. મંડપ બંધાઈ ગયો છે અને મહેમાનો આવતા જાય છે. એટલે કે દાદાના, અમારી ભાષામાં અમે એમને ગોત્રી કહીએ. એ જ સરનેમના દીકરા હોય એ ગોત્રી અને એ સરનેમની જે દીકરીઓ હોય એમને અમે નિયાણી કહીએ. તો આ ખેડોઈ ગામ દેખાઈ રહ્યું છે. બંને બાજુ રોડ, સામેની સાઈડ જાઓ તો નાની ખેડોઈ આવે, એને આ બાજુ જાઓ તો મોટી ખેડોઈ આવે. અને આ ગેટ પર બધા લોકો ભેગા થઈ રહ્યા છે. મહાઆરતી થશે એ પહેલાંનો આ સીન છે અને આપણે દર્શન કરવા જશું એટલે તમને આખે આખું બતાવશું. ગોવા દાદાનો સુરધાન શ્રી ગોવા દાદા પીપલાદ ઋષિ અમારા. શ્રાવણ મહિનાની ચૌદસનો મોટો ઉત્સવ હોય અને આજનો દિવસ જે વીડિયો થઈ રહ્યો છે એ શ્રાવણ મહિનાની તેરસ અને શનિવાર છે. અને આ દાદાના અંદર મંદિરની અંદર આપણે થશું એન્ટર. અહીંથી સુંદર મજાનું ખૂબ મોટું આ સંકુલ છે અને અમારા પિતૃદેવનું, આમ તો પિતૃદેવ ન કહેવાય, સુરધાન દાદા જ કહેવાય. તો અહીં આપણે પહોંચ્યા છીએ દર્શન કરવા માટે. બહારથી વીડિયો લીધો. આ સામે પીપલાદ ઋષિ, અમારા સુરધાન શ્રી ગોવા દાદાનો પાળિયો અને બાજુમાં જ તમને દાદાની આપણે પ્રતિકૃતિ એક બનાવી છે, દાદાની મૂર્તિ, એ પણ તમને બતાવું. અને મા ઉમિયાજીની પાન મૂર્તિ સ્થાપિત કરી છે અહીં. અખંડ જ્યોત હંમેશા જળતી રહેશે દાદાની. આજના દિવસે, બીજા દિવસે તો બધા આવે જ, પણ આગલા દિવસે જાય જેમાં મિટિંગ થાય, નક્કી થાય, બધું શું કરવાનું થાય, સાંજે મહાઆરતી થાય, ઘણી વખત સંતવાણી પણ હોય, ડાયરો પણ હોય. આ પાન મૂર્તિ છે આપણા માતાજી ઉમિયા માતાજી, અમારા કુળદેવી શ્રીની વિશાળ મૂર્તિનું અહીં પાન મૂર્તિનું સ્થાપના કર્યું છે. તો અહીં દર્શન કરી લઈ.
જય ગોવા દાદા.
તો દાદાના દર્શન કરી અને પછી આગળની તમને બધી ગતિવિધિ બતાવીશ. વીડિયો તમે પૂરો જોજો, મજા આવશે હો.
દાદાનું સ્થાનક કેટલું સરસ મજાનું છે, એટલો મોટો હોલ અને આખો એસી હોલ છે, આખો આખો સરસ મજાનું વાતાનુકૂલિત વાતાવરણ, બહાર પણ મોટું એવું પટાંગણ અને બધી આપણે મંડપને બધાને જોઈશું આપણે. અમારો નિવાન જો રમેરો એની હો દાદાને જય જય કરે. આપણે અંદરનો હોલ જોયો, હવે બહારનું સંકુલ બતાવું. પૂરું મંડપથી ઢંકાયેલું છે, મોટું સંકુલ છે અને સામે દાતાઓની યાદી છે, મોટા મોટા દાતાઓ છે. અહોભાગ્ય છે અમારું કે આ પરિવારનું કે આટલા દાતાઓ મળી રહે, તકલીફ ન હોય. અને અહીં આયોજન સમિતિની મિટિંગ થઈ રહી છે કે આવતીકાલે આયોજન કઈ રીતે કરવું. હવે અમે ગયા છીએ કાર્યાલયમાં. સામે બેઠા છે મારા મોટા ભાઈના મિત્ર હીરાલાલભાઈ, વડોદરાથી છે. અને આ સામજી બાપા બેઠા છે ને, અમારા ધોળું પરિવારના પ્રમુખ છે, વડીલ છે. અને મને ખૂબ આનંદ એટલે છે કે મને માનભેર એમને બોલાવીને કીધું કે બેટા, દીકરી, અહીંયા આવો, તમારી સાથે વાત કરવી છે. એટલે ચર્ચા વિચારણા થઈ કે ધોળું પરિવારની કારોબારી સમિતિ છે તો પ્રમુખ, મંત્રી બધા જ છે, એની સાથે સમિતિમાં કોઈ મહિલાઓ નથી, કે મહિલાઓના સૂચન હોય તો એને કઈ રીતે આગળ લઈ જવું કે ખ્યાલ આવે. બહેનો પણ હોય તો 5 બહેનો માટેની એક માંગણી હતી અને એના માટે કહેતા હતા કે તમારું લઈએ નામ, પણ બીજી બહેનો માટે પણ આપણે વાત કરશું. એટલે અહીં જો શિવલાલભાઈ કહી રહ્યા છે કે સહમતિથી કરવાનું, સીધે સીધું આપણે નામ નહીં લખીએ, તો શિવલાલભાઈને સાંભળીએ.
લેવી પડે પેલી, એમને એમ આપણે ઠોકી બેસાડીએ
પછી છે ને રસ વગર આવે એનો મતલબ નહીં.
એનો મતલબ નહીં. હા, એટલે જેને અંદરથી ભાવના હોય કે મારે કરી.
તો અહીં આયોજક પૈસાની રીતિ લીધી. અહીં જે કાર્યાલયને તમે જુઓ ને તો એક ધમધમતું કાર્યાલય છે અને ધમધમતું કામકાજ છે એમ કહી શકાય. ક્યાંય પાછી પાની જ ન હોય અને પ્રમુખશ્રી પણ એટલા ઉત્સાહી છે અને પરિવારજનો પણ એથી વિશેષ ઉત્સાહી છે. હવે પાછા આપણે મંદિરમાં આવી ગયા છીએ, દાદાના મંદિરના હોલમાં, અને અહીં આરતીની થઈ રહી છે તૈયારી. તો અહીં આરતી કરશું. અને અમારો નિવાન છે ને એ પૈસા નાખે છે, પડતા નથી. એટલે મેં કીધું કોને કોને આપ્યા નહીં પૈસા? તો એ અંદર દાન પેટીમાં દાન કરાય એ ખબર છે. અને અહીં સારી એક વાત કહીએ તો ખૂબ સંપ અને સારા આ સંપ સાથેનું કાર્ય થઈ રહ્યું છે. દાદાના સેવક અર્જણ બાપા, પહેલાં વડીલો જેમને ભૂવો કહેતા અને પોઠિયો પણ અમારી ભાષામાં કહેવાય, તો એ ભુવા છે અમારા પરિવારના, ધોળું પરિવારના. પણ મેં ક્યારેય અંધશ્રદ્ધા જેવું એમને પાસે મેં જોયું નથી કે ધૂણવું, નાચવું ને તમને બતાવવું ને કહેવું ને એવું ક્યારેય નહીં. પ્રેમથી દાદાનો કદાચ આવે અંશ તો પણ મીઠી જ વાતો હોય, બાકી કોઈ વધારે પડતો અમે ક્યારેય જોવડાવવાનું પણ અહીં જોયું નથી અમે. અને આ અમારા ચંદુભાઈ છે, પૂજા કરી રહ્યા છે, એ ત્યાં જ રહે છે અને રોજ પૂજા એ કરે છે. એટલે ધોળું પરિવાર માટે 108ની સેવા કહીએ ને તો એમ કહી શકાય, જ્યાં ચંદુભાઈ પૂજા કરી રહ્યા છે ને એ. અને અહીં બધા જ પરિવારજનો લાઈનમાં બેઠા છે અત્યારે, કારણ કે મહાઆરતી થવાની છે. નિત્યની આરતી અત્યારે થઈ જાય છે. એટલે વડીલનું કહેવાનું એવું હતું કે નિત્યક્રમમાં જે તમારી આરતી થાય છે સમી સાંજની, એ આપણે કરી લઈએ અને એના પછી આપણે મહાઆરતી કરશું. એટલે મહાઆરતી માટે ગાયવાળાને બોલાવ્યા છે, ગવાશે, રમાશે અને બધું પણ થશે. આ વિડીયોમાં જેટલું શક્ય હશે એટલું બતાવીશ, નહીં તો બીજા વિડીયામાં રમત એ તમને બતાવીશ, બરાબર ને? દાદાના આરતી થાય, ચમર ઢોળાય. અહીં તૈયારી થઈ ગઈ છે મહાઆરતીની. મહાઆરતી થશે એટલે લાઇટો બધી બંધ. અને જુઓ દીવડા બધાના હાથમાં સરસ મજાના દીવડા મારા પ્રમુખશ્રી લઈ આવ્યા છે અને એ પણ તમે જોજો. આસ્થાનું કેન્દ્ર આ ગોવા દાદાનું સ્થાન છે. જો બધાના હાથે દીવડા. એટલે મહાઆરતી થઈ રહી છે. અહીં દાદાની આરતી પૂજારી ઉતારી રહ્યા છે, પણ અમને પણ ફિલિંગ એવી આવતી હતી કે અમે આરતી ઉતારી કરી રહ્યા છીએ જાણે કે હાથમાં દીવો હતો, ન તો બળવાની ઝંઝ બીક હતી કે ન તો દિવેલ ઢોળાઈ જવાની બીક હતી. અને બધા આરતી ઊભી થઈને જ કરે, પણ હેતલને એટલે બેઠા છે કે પગપાળા ત્યાં ગયા હતા, ભુજથી ગયા હતા અને લુડબાથી પણ ઘણા લોકો ત્યાં આવ્યા હતા. 10-11 લોકો પગપાળા ત્યાં આવ્યા. એમનું સન્માન પણ થયું, પણ અમારે ત્યારે મિટિંગ ચાલુ હતી એટલે મેં સન્માન તમને ન બતાવી શકી, નહીં તો આ પરિવાર છે ને પગપાળા આવે એમનું સન્માન કરે છે. એ એક સારી બાબત છે કે એને પ્રોત્સાહિત કરે કે તમે આવી રહ્યા છો, એ સારી બાબત છે કે તમે આટલી શું કહેવાય કષ્ટ નથી જોયું, પણ દાદા પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી છે એ, બરાબર ને? આ જો પ્રવીણાબેનને દેખાય છે, પાંતિયાથી છે, મારા બેનપણી છે, કારણ કે હું એમના પાંતિયા ઘણી વખત એમના ઘરે ગઈ છું. હવે ઘણા સમયથી નથી ગઈ એટલે કહેતા હતા આવજો. જો અલગ અલગ તમને બધાની ઝલક એક બતાવી રહી છું. કદાચ તમે પણ હોઈ શકો વિડીયોમાં, તમે અંદર હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. ગોવા દાદાના મંદિરિયા છે દૂર, દાદા દર્શનની જરૂર, દાદા હાજરા હજૂર છે. ગોવા દાદાના મંદિરિયા છે દૂર, દાદા દર્શનની જરૂર, દાદા હાજરા હજૂર છે.
બહુ મહેનત કરી પણ પાળિયો નીકળ્યો નહીં, મશીન ખોટવાઈ ગયા અને એ પાળિયા એ આ પાળિયાની તાકાત છે. આપણે ફોર લેન ઉપર આવીએ છીએ કે આશાપુરા પેટ્રોલ પંપ આવે છે, ત્યાં દાદાનો પાળિયો છે. એ દાદા જ્યારે રોડ બનવાનો હતો એટલે રોડ માટે તો પથ્થર છે, આપણી માટે આ સુરાપુરા છે, આપણા પૂર્વજ છે, આપણા વડીલ છે. એ પાળિયા માટે આખું ગામ ત્યાં ભેગું થયું અને નાના બાળકથી લઈ અને ત્યારે 80 વર્ષના બાપા દાદા હતા પીલાડ ગામના.
આ પરિવારે એટલી અન્ય સમાજો સાથે પણ રાખી છે, ક્ષત્રિય સમાજ સાથે તો એટલા હળી ભળેલા છે કે પોતાના પણ લાગે.
દાદાની રજા લીધી કે બધા પાળિયા ગામમાં છે, તમે ગામમાં પધારો. દાદા ના પાડે છે. તો જેની ખેતર છે માર્કેટવાળા પપ્પુભાઈ કે મારા ખેતરમાં જૈનોને એવી રીતે રોડ ખોલો તો વયો જશે.
આ સામે વાત કરી રહ્યા છે જીતુભા છે, વિરેન્દ્રસિંહ અને બીજા એક ભાઈ હતા, કદાચ નામ મને યાદ નથી રહ્યું, પણ એ દાદાના પરચાની વાતો કરી રહ્યા હતા.
દાદા ના પાડે છે. સવારના 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી બધા વારાફરતી પૂછે છે, દાદા ના પાડે છે.
ખરેખર આનંદની વાત છે કે એ લોકોને યાદ છે. અને અહીં વિડીયોનું આપણે એન્ડિંગ કરીએ છીએ.
પછી આપણે કાળા માથાના માનવી આપણે થાક્યા કે ભાઈ હવે દાદા જાણે ને રોડ વાળા જાણે, તો દાદા અમે થાક્યા છીએ, હવે અમારા કામ નથી કે આ રોડ રોકાવી શકીએ.
ફરી મળીએ છીએ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આજનો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. ખાસ કરીને ધોળું પરિવાર આ વિડીયોને જોઈ બીજા પરિવારને પહોંચતા કરશો એ જ આશા સાથે જય ગોવા દાદા, જય ગોવા દાદા, જય ગોવા દાદા.
અને તમને વિશ્વાસ નહીં હોય, એ આટી કાઢવાની હતી પણ આટી એમને એમ રહીને દાદા એમને એમ રહીને અત્યારે મંદિરનું કામ ચાલુ છે.
જીતુભા બધી જ વાત ખૂબ સારી રીતે કરી અને એને સરસ મજાનો પરચો યાદ હતો.
એ આશીર્વાદ આપણા પરિવાર જેમ કે મહારાષ્ટ્રમાં પટેલ છે પણ એને પાટીલ કહેવાય, એ આપણા જ છે, બીજા કોઈ નથી.
એમને પૂરી સત્ય ઘટના સામે વર્ણવી છે, એ ખરેખર દાદ આપે એવી છે.
પણ દેશ દેશાંતરે જાય, જેવો દેશ એવો વેશ, જેવી રહેણી કહેણી એવી ભાષા ત્યાં આવતી છે.
ફરીથી જય ગોવા દાદા.